તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં તસ્કરોએ મોકળું મેદાન મળ્યું. વડોદરામાં તસ્કરોને મોકળું મેદાન મળ્યું કે જ્યાં ચોરીની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે તસ્કરોએ ચોરી કરી પોલીસને હંફાવ્યા કે જ્યાં ઘરનું તાળું તોડતા ચોરી જે છે કરવામાં આવી છે અને આ અંગેના સીસીટીવી પણ સામે આવે છે કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સંસ્કારી નગરી વડોદરાથી સામે આવી રહ્યા છે. ત્યારે વડોદરામાં જાણે કે તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. ચોરીની અવારનવાર ઘટનાઓ બને છે કે જ્યાં ચોરીની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે તસ્કરોએ ચોરીની ઘટના કરી અને જ્યાં ચોરી કરી પોલીસને પણ હંફાવ્યા છે. ત્યારે ઘરનું તાળું તોડતા ચોરો જે છે સીસીટીવીમાં કેદ થયા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ચડ્ડી બનિયાન કે જ્યાં ચડ્ડી બનિયાનમાં જોવા મળી રહ્યા છે ચોર, કે જ્યાં જે ઘરનું તાળું તોડવા માટે ચોરો આવ્યા છે. ત્યારે સમગ્ર ઘટના જે છે સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે પોલીસની જે કહી શકાય કામગીરી ઉપર પણ શંકા કે જ્યાં પોલીસને પણ ચોરોએ હંફાવ્યા હતા કે જ્યાં વડોદરામાં જે દિન પ્રતિદિન ચોરીની જે ઘટનાઓ સામે આવી રહી છે તે જોતા એવું લાગે કે જાણે કે તસ્કરો છે, તસ્કરોને ચોરી કરવા માટે મોકળું મેદાન મળ્યું હોય તેવું જે જણાઈ રહ્યું છે. ત્યારે આ અંગેના જે સીસીટીવી સામે આવે છે કે જેમાં ચોર જે છે ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે એક સોસાયટીમાં જે ચોરો જે છે ચોરો ઘરનું તાળું બિંદાસપણે તોડી રહ્યા છે કે જ્યાં ચાર ચોરો જે છે એ જોવા મળી રહ્યા છે. ત્યારે જેમાંનો એક ચોર છે, એક ચોર ઘરનું તાળું બિંદાસપણે તોડી રહ્યો છે અને જ્યાં એની સાથે બીજો એક જે જે ચોર છે, ટોળકીનો એક અન્ય સભ્ય છે એ પણ સાથે આવ્યો છે અને જે તાળું તોડવાનો જે પ્રયાસ બિંદાસ કરી રહ્યો છે. ત્યારે અન્ય બે ચોર છે એ રેકી કરી રહ્યા છે, કોઈ આવે છે કે જાય છે એ અંગેનું ધ્યાન રાખી રહ્યા છે. અને બે ચોર છે, બે ચોર ઘરનું તાળું તોડવામાં જે પ્રયાસ કરી રહ્યા છે, મથામણ કરી રહ્યા છે તાળું તોડવાના, કે જ્યાં બંને ચોર જે છે એક મકાન છે, મકાનનું જે તાળું તોડી રહ્યા છે. ત્યારે સ્પષ્ટ જોઈ શકાય છે ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં કે જ્યાં ચોર છે ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ઘર જે છે, ઘરનો મુખ્ય દરવાજો છે, મુખ્ય દરવાજાનું જે તાળું છે આ તાળું તોડવાના પ્રયાસ કરી રહ્યા છે. જે અંગેના સ્પષ્ટ તમે જોઈ શકો છો કે જ્યાં બંને જે ચોર તાળું છે તાળું તોડવાના પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે આ અંગેની સમગ્ર ઘટના જે છે સીસીટીવીમાં સામે આવી છે. ત્યારે કહી શકાય કે વડોદરામાં તસ્કરોને જાણે કે મોકળું મેદાન મળી ગયું હોય ચોરી કરવા માટેનું, એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દિન પ્રતિદિન તસ્કરો જે ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. દિન પ્રતિદિન ચોરીની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો અને ચોરીની ઘટનાને અંજામ આપી પોલીસને પણ હંફાવ્યા છે કે જ્યાં ઘરનું તાળું તોડતા જે ચોર છે એ સ્પષ્ટ જોઈ શકાયા હતા. ફરી એકવાર ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ચોર જે છે એ જે મુખ્ય ગેટ છે ઘરનો, એ ગેટ કૂદી અને બહાર આવી રહ્યા છે. ત્યારે આશરે ચાર જેટલા ચોર છે ચડ્ડી બનિયાનમાં જોવા મળ્યા કે ચડ્ડી બનિયાનધારી ગેંગ કહી શકાય કે ચારે ચોર છે એ ઘરમાંથી બહાર આવતા સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં ઘટનાને અંજામ આપી બહાર આવ્યા હતા. ફરી એકવાર તમે જુઓ ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં એક ચોર, જે આ ચોરની ટોળકીઓ છે, ચડ્ડી બનિયાનધારી આ ચોરની ટોળકીઓ છે એ ત્યાં આવી છે, જ્યાં આરસપરસ જોઈ રહી છે કે કોઈ બહાર છે કે કેમ, અને ધીરેથી જે ઘરનું તાળું છે આ ઘરનું તાળું તોડવાના જે અંજામ આપી રહ્યા છે. ત્યારે ચોર છે એ ઘરનું તાળું જોઈ રહ્યા છે, અન્ય ચોર છે આરસપરસ પણ જે નજર કરી રહ્યા છે કે અન્ય કોઈ છે કે કેમ. ત્યારે આ અંગેના સીસીટીવી સામે આવે છે, જ્યાં પોલીસની કામગીરી અંગે પણ જે કહી શકાય કે ક્યાંક ઢીલી નીતિ જોવા મળી રહી છે. આ પ્રકારના જે બનાવો છે વડોદરામાં વારંવાર બનતા હોય છે. ફરી તમે જો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જેમાં ચડ્ડી બનિયાનધારી ગેંગના ચાર સભ્યો છે એક સોસાયટીમાં આવેલા છે અને જે ચોરીની ઘટનાને અંજામ આપવા માટે આવી પહોંચ્યા છે. ત્યારે ચારે ચોર છે, અન્ય સભ્યો છે એ ચોરીની ઘટના છે એને અંજામ આપી રહ્યા છે. ત્યારે અન્ય ચોર અરસપરસ જોઈ પણ રહ્યા છે. ત્યારે આ પ્રકારની ઘટનાઓ વડોદરામાં વારંવાર બને છે. ત્યારે પોલીસની કાર્યવાહી, તેઓના નાઇટ પેટ્રોલિંગ અંગે પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે.